હોકાયંત્ર છે. પ્રજ્ઞા પુરાણ આ જીવની દીવાદાંડી છે. પ્રજ્ઞા પુરાણ એક અમૂલ્ય ઔષધિ છે. પ્રજ્ઞા પુરાણ રત્નોની ખાણ છે. પ્રજ્ઞા પુરાણ ઘરેણાની પેટી છે. પ્રજ્ઞા પુરાણ માણસને નિર્ભય બનાવે છે. પ્રજ્ઞા પુરાણ માણસને જીવન જીવવાની કલા શીખવાડે છે. પ્રજ્ઞા પુરાણ એક અદ્ભુત ચાવીનો જુડો છે. પ્રજ્ઞા પુરાણ સમસ્ત શાસ્ત્રનો સાર ઇતિ પ્રજ્ઞા પુરાણ. પ્રજ્ઞા પુરાણ અંદર રામાયણ, ભાગવત, ગીતા, વેદ, ઉપનિષદ શાસ્ત્રોની વાતો પરમ પૂજ્ય ગુરુદેવ મંથનના રૂપની અંદર આપી છે. માટે પ્રજ્ઞા પુરાણને 19મું પુરાણ પણ કહેવામાં આવ્યું છે. પ્રજ્ઞા પુરાણ માણસને જીવન જીવવાની કલા શીખવાડે છે. હે માનવ, તું શું કરી રહ્યો છે? તારે શું કરવું જોઈએ? સુતેલો હોય તો જાગ અને જાગતો હોય તો બેઠો થા, બેઠો હોય તો ઊભો થા અને ઊભો હોય તો ચાલતો થા અને ચાલતો હોય તો દોડતો થા. આ સમય એ ગુમાવવાનો સમય નથી. માટે હે માનવ, તું જાગી જા. પ્રજ્ઞા પુરાણ માણસને નિર્ભય બનાવે. કેવી રીતે? આપણે જોઈએ કે જેટલો મોટો પ્લોટ એટલું મોટું મકાન બાંધતા નથી. બાંધે છે? હા કે ના તો કયો? હે, મને ખબર આ થાકી ગઈ હોય કદાચ, એટલે બોલી નો કે આમ કે આમ હલાવો તો ખબર પડે. આમ જરાક જવાબ આપતા રહેજો. ઊંઘ તો નથી આવતી ને? હા, તો પૂછવું સારું પાછું. જેટલો મોટો પ્લોટ હોય એટલું મોટું મકાન બાંધીએ નહીં. જગ્યા છોડીએ આજુબાજુ અને પછી મકાન બાંધીએ. જેટલું મોટું મકાન એટલો મોટો એનો દરવાજો રાખતા નથી. રાખે છે? હે હા, નહીં, પૂછવું સારું હે ને? નહીં તો કે તમને ક્યાંથી ખબર, અમે તો રાખીએ છીએ. જેટલો મોટો દરવાજો એટલું મોટું એનું તાળું હોતું નથી. હોય? ન હોય. જેટલું મોટું તાળું એટલી મોટી એની ચાવી હોતી નથી. હોય? ન હોય. 15 લાખના મકાનને કેટલા રૂપિયાનું તાળું મારીએ? 15 રૂપિયાનું. મોંઘું લઈએ તો 1500 રૂપિયા. હે ને? 15 લાખના મકાનને તાળું મારીને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો ખિસ્સામાં ચાવી રાખીને બેઠા છે કે આખું ઘર મારા ખિસ્સામાં છે, એને કોઈ અડી શકે નહીં. માટે પ્રજ્ઞા પુરાણ માણસને નિર્ભય બનાવે છે. આપણા ઘરની અંદર પ્રજ્ઞા પુરાણનું સ્થાપન કરી અને કથા સાંભળ્યા પછી થોડોક સંકલ્પ નાનો લેવો કે 5 લીટી વાંચવી, વધારે નહીં, થોડુંક વાંચવું.
આપણને વાંચતા ન આવડે તો કઈ નહીં, આપણા ઘરમાં યુવાન દીકરી હોય, વહુ હોય તો કહેવાનું, બેટા 2-5 લીટી વાંચને. અને એ વાંચીએ તો આપણે એને પ્રેમથી સમજાવીએ. પછી હાલતા ચાલતા કામ કરતા કરતા, અને એમાંથી આપણને ઘણી બધી પ્રેરણા મળે છે. માટે અધિક મહિનો છે અને અધિક મહિનાની અંદર સ્વયં ભગવાને કૃપા કરી છે. તમે જુઓ તો ખરા, બાકી તો લોકોને કેટલું બધું કરવું હોય તોય નથી થતું. અને આજે આપણા ગામને કેવું સદભાગ્ય મળ્યું છે, હે હે ને? તો આવો આજના દિવસે યુગ દ્રષ્ટા શું સંદેશ આપે છે એને જોતા પેલા 2 મિનિટ પ્રભુ નામનું સ્મરણ કરી દઈએ. આપણું મન હજી ક્યાંય ફરતું હોય, રહી ગયું હોય, ઘરમાં હોય તો એને કહી દઈએ કે હવે તું અહીંયા હે આવી જા. એ મન જ એવું છે, એને લાવવું બહુ અઘરું છે. અને કહેવાય ને કે એ તો ધોધમાર વરસી રહ્યો છે, પણ મન રૂપી પાત્ર કેવું રાખ્યું છે એવું ભરાશે. એ તો વરસે જ છે, વરસવા આવ્યો છે, વરસી રહ્યો છે. કાલે કીધું તું ને કે કોઈ તીર્થ યાત્રા અધિક મહિનામાં થાય કે ન થાય.